ખેડૂતો જ્યારે પાક વાવે ત્યારે એની સાથે અનેક આશાઓનું પણ વાવેતર થતું હોય છે. ખેડૂત પોતાનું ટ્રેક્ટર કે બળદ લઈ જમીનમાં વાવેતર કરવા જાય ત્યારે ધરતીને માતા માનીને પ્રાર્થના કરતો હોય છે કે હે માતા, તમારે ભરોસે છીએ, અમને ઉગારી લેજે. વાવેતર થાય ત્યારે જો આ સિઝન સારી રહી તો ઘરમાં આટલું રિપેરિંગ કરવાનું છે, ટ્રેક્ટરની આટલી લોન ભરવી છે કે પછી બીજું કોઈ પ્લાનિંગ વિચારીને બેઠો હોય છે આપણો ખેડૂત ભાઈ. પણ જો કુદરતી આફત આવે તો ખાલી પાક બરબાદ નથી થતો, એ ખેડૂતના અરમાન પણ બરબાદ થઈ જાય છે. આવું જ કંઈક બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ખેડૂતો સાથે થયું છે. જુઓ આ ખેડૂતોની બરબાદીની કહાણી.
પણ એ બાજરી બારે હું ગભરાઈ ગયો છું. એટલે મારી રીતે હવે ભલે કોઈ જીવવાનું રાખવાનું હોય તો સરકાર મદદ કરે. હા, ગોળ્યું છું પટાટા જ બાજરી એ જી.
પૂરેપૂરું નુકસાન છે. બાજરીમાં તો આશા હતી કે મળશે કો, બાજરીમાં કોઈ લે એવું રહ્યું નથી. હવે ચોમાસું વાવેતર કરવું એ જ પણ કાઠું છે અમારા માટે.
ભારે વરસાદ ને વાવાઝોડું હોવાના કારણે અમારે બાજરીમાં 100% નુકસાન છે.
રાજ્યમાં ચાલુ વર્ષે પડેલા કમોસમી વરસાદના કારણે બનાસકાંઠા જિલ્લા સહિત અનેક વિસ્તારોમાં ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. કરા અને વાવાઝોડા સાથે ખાબકેલા વરસાદે ખેડૂતોના ખેતરમાં ઉભેલી બાજરી સહિતના અનેક પાકોનો કચ્ચર ઘાણ બોલાવી દીધો છે. ખૂબ ખર્ચો કરી ખેડૂતોએ બાજરી અને બીજા પાકોનું વાવેતર કર્યું હતું, પણ વેરી બનેલા વરસાદે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોનું આખું વરસ બગાડ્યું.
પણ મારે હવે કોઈ બોલી કોઈ એવું રહ્યું નથી. આ બાજરી હવે તાકોર મને બસ થાય છે બોલવાનું, વીડિયા હું બોલું કરો, પણ એ બાજરી બારે હું ગભરાઈ ગયો છું. એટલે મારી રીતે હવે ભલે કોઈ જીવવાનું રાખવાનું હોય તો સરકાર મદદ કરે. તલાટી, ગામ સેવક એ સર્વાઈ કરી મને વળતર આલે ને હું ફેર વાવેતર કરી ગયું ને કે હવે ખેડૂત હા ગોળ્યું છું પટાટા જ બાજરી એ જી. તો આ જોવાનું હું ભગવાનનો આફત આવ્યું, પણ એમાં સરકાર મદદ આપે તો જ જીવાય ને કે હવે જીવાય એમ નથી. કરશો તો અત્યારે બાજરીનું વાવેતરમાં ખર્ચો લગભગ 70થી 80 90 હજાર શું હશે. 12-13 વીઘા જમીન છે, 12થી 13 વીઘા જમીન. એમાં ખાતર ડીએપી મોંઘવારી, એમાં બિલ, એમાં એરડિયા સલ્ફેટ નાખો, આના લીધે આ બાજરી તમે ભાળો પડી ભાળો. આ તો કુદરતી આફત છે. આવો તો આફત ભાઈ જિંદગીમાં આવો ભાલ્યો નહોતો.
ખેતી અને પશુપાલન પર નભતા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. તેવા સમયે વરસાદ વિલન બની સર્વનાશ કરવાનું નક્કી કર્યું હોય તેમ ગમે ત્યારે માવઠારૂપી મારથી ખેડૂતો પરેશાન છે. નાની નાની ઘટનાઓને યાદ ન કરીએ તો પણ આ સિઝનમાં ખેડૂતોએ ત્રણ ત્રણ માવઠાઓનો સામનો કરવો પડ્યો છે. એટલે એમ કહી શકાય કે શિયાળુ, ઉનાળુ કે ચોમાસું, એક પણ સિઝન ખેડૂતોએ સુખેથી લીધી નથી.
અમારે કમોસમી વરસાદ થયો એના કારણે બાજરી પણ બધી પડી ગઈ, હળી ગઈ છે અને બટાકામાં પણ નુકસાન આવ્યું હતું.
એટલે આ વખતે પૂરેપૂરું નુકસાન છે. બાજરીમાં તો આશા હતી કે મળશે કો, બાજરીમાં કોઈ લે એવું રહ્યું નથી. હવે ચોમાસું વાવેતર કરવું એ જ પણ કાઠું છે અમારા માટે. હવે ચોમાસું વાવેતર કઈ રીતે કરશું? લાઇટ બિલ પણ એમાં મીટરવાળું છે. અત્યારે હાલ તમારે જો ચેક કરવું હોય તો કરી જુઓ, 15,000 રૂપિયા લાઇટ બિલ આવ્યું છે. એમાં બાજરીનું વાવેતર 6 વીઘા જ છે. આખી જમીન જ 6 વીઘા છે મારી પાસે. 6 વીઘામાં આટલું નુકસાન છે. આ લાઇટ બિલવાળો તો કોઈ હવે છોડવાનો નથી. અમે ક્યાંથી લાવીને ભરશું એ જ અમે તો વિચાર કરીએ છીએ સાહેબ.
ભારે વરસાદ ને વાવાઝોડું હોવાના કારણે અમારે બાજરીમાં 100% નુકસાન છે અને સરકારશ્રીને આપવા કે અમને પૂરેપૂરું વળતર આપે અને હાલની તારીખમાં કોઈ બાજરી કાપે હવે કોઈ ઘાસચારો કામ આવે એવો નથી. અને શિયાળા બટાકામાં અમારે પૂરેપૂરું નુકસાન કે હાલની તારીખમાં બટાકામાં અમારે પૂરેપૂરું નુકસાન હતું કે અમને એવી આશા હતી કે અમારી બાજરીમાં વળતર વાળો છે, પણ બાજરીમાં કમોસમી વરસાદના હોવાના કારણે અમારે પૂરેપૂરું નુકસાન છે.
એક તરફ માવઠા અને વાવાઝોડા જેવી કુદરતી આફતો, તો બીજી તરફ કેનાલમાં પાણી નહીં મળતા અને ગ્રીડ લાઇનના પ્રશ્નો જેવી સરકારી આફતો. કુદરત અને સરકાર બંને જાણે બનાસકાંઠાના ખેડૂતોને મારવા બેઠી હોય તેવું લાગી રહ્યું છે. ખેતીમાં ખૂબ ખર્ચો થવા સાથે મોંઘા લાઇટ બિલ આવે અને ઉપજમાં કંઈ જ ન થાય ત્યારે ખેડૂતોની કમર તૂટી જતી હોય છે. ત્યારે હવે અહીંના ખેડૂતો સરકાર પાસે મદદની ગુહાર લગાવે છે. જો તમારા વિસ્તારમાં પણ ખેડૂતોને કોઈ સમસ્યા હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ખેડૂત પોથી બનશે તમારો અવાજ. જય જવાન, જય કિસાન.